Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. જો સવાર સવારમાં એક કામ માટે બહાર ગયો હતો, તો નાઇન તો નહોતો ગયો હજી, તો મેઘરાજા કે ઉપર નાઇન જા ઘરે, નવરાવી દીધો. વરસાદ આવ્યો, દર વખતનું ફિક્સ છે, બહાર જાય ને વરસાદ નો આવે એવું તો બને નહીં. મેં આવ લાગતું હતું, મેં કીધું ગાડી લઈને જાઉં, પણ તોય છેલ્લે બાઇક લઈને ગયો ને તો વરસાદનો પલળી ગયો. કાંઈ વાંધો નહીં, થોડો ઘણો પલળો હો, ઘરે જઈને નાહીને પછી પાછું ચેન્જ કરી નાખી. ખુશીને આરસી ઉઠ્યો તો પાછો સુઈ ગયો હશે. હવે ખુશીની બધે હવે તૈયારી કરશે રસોઈની ને એની. હાલો જાય, થોડાક આપણે ફ્રેશ થઈ જાય ને પછી પાછા મળીએ. હું ઘરે પહોંચ્યો અને જોરદારનો વરસાદ ચાલુ થઈ ગયો. જો કેટલો જોરદાર વરસાદ આવે. આજ તો આગાહી એ બે થી ત્રણ દિવસની નવસારીમાં. આજે તો ભરપૂર આગાહી છે, ફૂલ જોરદાર વરસાદ પડવાની. સારો આવે, ક્યાર નો આવે છે. સારું થયું ઘરે આવી ગયો. અત્યારનો વરસાદ જોઈને એવું લાગે છે કે સારું થયું ટ્રીપમાં ક્યાંય આગળ ન ગયા અને કામ આવી ગયું તો ઘરે પહોંચી ગયા. નગર વળી ટ્રીપમાં ક્યાંક ગયા હોત ને અહીંયા જોરદારનો વરસાદ આવે ને તો ટ્રીપમાં એને મજા ન આવે. વરસાદ આવે, હાલો નો ડાઉટ આપણે સૌરાષ્ટ્રમાં ત્યાં હોય કાંઈ પણ એરેન્જમેન્ટ થઈ ગયા, પણ તોય જેવો વરસાદ હોય તો આમ ફરવાની ન મજા આવે એટલો બધો હોય ને તો સારું થયું આવી ગયા. બધા મમ્મી કહેતા હતા કે સારું થયું આપણે, અમને રસ્તામાં વરસાદ એટલો ખરાબ નહીં ને અમને ત્યારે જ લાગ્યું સારું થયું પહોંચી ગયા ને સેફલી, તો મજા આવી.
આજે તો વાતાવરણ એટલું ખરાબ હે ને કે ગમતું જ નથી. સાચું કહું ને તો આખો દિવસ ઓલો, જો કે આશીષે તમને કીધું હોય છે જે આખા દિવસનો વરસાદ ચાલુ હે બહુ જ. હું પાછા આવ્યો વળી
વરસાદ ચાલુ છે હજી, હું ગાડી ચાવી લેવા આવ્યો.
તો બાઇકની ચાવી લઈને ગયા હશો.
હા,
આ જાઓ, આશીષ એક કામ માટે ગયા હતા, વળી પાછા આવ્યા. આજે નથી મજા આવે એવું, હાવ વાતાવરણ એટલું ખરાબ હે. કાંઈ નહીં તોય જો આપણે કપડાને એવું ચેન્જ કર્યું, નકર હું તો નાઇટ ડ્રેસમાં જ બેઠી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. આજ તો પણ વાતાવરણ જબરજસ્ત છે.
આજે જબરું એ એમાં તો અમારે કેવું થયું ખબર, આગળ અહીંયા બહુ એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો ને તો વરસાદનું એટલું બધું પાણી ભરાઈ ગયું, બોલો એટલો વરસાદ આવ્યો.
કેટલું આટલું આટલું પાણી હતું ખુશી નાકામાં બહુ આવ્યો.
હઅન બહુ વરસાદ આવી ગયો અને સૌરાષ્ટ્રમાં બહુ વરસાદ છે. અત્યારે મેં અત્યારે ન્યૂઝ જોયા એમાંય બહુ વરસાદ છે. તો જો ભગવાન જે ઉજાડે ને એ સારું જ ઉજાડે, એના જેવું છે કે સારું થયું આપણે આવતા રહ્યા. જો આપણે મોરબી સાઈડ અહીંયા ગયા હોત ને તો કા આપણે અત્યારે રસ્તામાં હોત, કા મમ્મી આપણે હલવાણા જોત, સમજી જ લ્યો તમે.
તો કેવાય ઈ ઈ ભગવાન કે હવે ભાગો, મારા દર્શન કરી લીધા, હવે તમે ઘર ભેગા થઈ જાઓ, નકર તમે હેરાન થઈશો.
હેરાન થઈશો.
હા, એટલે કહું હાલો હવે.
કાંઈ નહીં, હવે ભૂખ લાગી. મેં આશીષને કીધું, મમ્મીને કીધું મેં તમારે જે નાસ્તો મગાવી મગાવી લ્યો, ભૂખ લાગી છે, ડીમાર્ટમાં જવું છે નાસ્તો ને એવું લેવા, પણ નીકળાતું નથી.
પણ આવા વરસાદનું નીકળાય એવું ક્યાં હે જ ને.
હમ પણ પછી એટલે એમ થાય ટાઈમ વયો જાય આપણો વધારે, અને રીલ્સ ને એવું બનાવવાનું હોય ને હમણાં થોડુંક શેડ્યુલિંગ ઓલું હોય ને કપડાના સ્ટેન્ડ દેખાતા હશે ભરેલા ને ભરેલા કપડા એટલા હે એટલે.
હે, હજી તો આવડો ઢગલો પડ્યો.
હા, હજી તો હે.
એ તો ધીરે પાછા વરસાદના હુકાય નહીં ને એટલે જાજા ધોવાય નહીં.
હા, ઈ વાત સાચી.
હા, એટલે માપના જ ધોવાના, સમજ્યા?
હા, અને thank you so much કે તમે બધાએ, મેં તો કંઈ કીધું નહોતું પણ જો બધાને ખ્યાલ જ છે કે એકવીસ તારીખે મારો બર્થડે, એટલે કે કાલે મારો બર્થડે, એટલે જ્યારે તમે વ્લોગ જોતા હશો ત્યારે મારો બર્થડે હશે. તો બધાએ એડવાન્સમાં હેપી બર્થડે કહી દીધું ત્યારે બધાને thank you so much. અને કાલે મારા બર્થડેના દિવસે એક મમ્મીને છે ને આપણે લઈ જવાના છે બહાર, એ હવે તમને બધું કાલે જ કહીશી. મેં એવો પ્લાન બનાવ્યો, હવે જોઈ વરસાદ ન આવે ને તો, કારણ કે ફૂલ વરસાદ ચાલુ હોય ને તો પછી થોડુંક એમ લાગે કે જોઈએ કાલે બધું ખબર પડી જશે તમને. બાકી બીજો કોઈ પ્લાન નથી, કાંઈ જ પ્લાન નથી, કારણ કે હજી આગળ ઘણા બધા પ્લાન બાકી છે. ધીમે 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 હજી તો આવ્યા છીએ અત્યારે ટ્રીપમાંથી, એટલા માટે આરસીયુ સૂતો છે એટલે મેં કીધું એ ભલે સૂતો, એ સુવામાં હમણાં આમ તે આમ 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 કરે છે, સુવાન બહુ વાળા થાય હે મમ્મી?
એ હમણાં હમણાં ફૈરો ને એટલે એટલે ફૈરો એટલે હું નહીં હું નહીં રહીમાં જ કરું, એમ જ કરે આપણને.
હા, ફૈરો એટલે. હા હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
પપ્પા કહે છે વરસાદમાં મસ્ત મસ્ત.
વરસાદ તો શું કરે, ઠંડી કે
ઠંડી એટલી હે ને તબિયતનું અત્યારે એટલું ધ્યાન રાખવું પડે એમ હે. જો ને અવાજ બધાયને ઉઠે એટલે કેવા થઈ જાય હે.
થઈ જાય હે બધાને અવાજ, તો આ વાતાવરણના હિસાબે થઈ જાય, સમજ્યા?
હા, અને કપડાં સુકાય નહીં એટલે સ્ટેન્ડ જ રાખવું પડે હે.
બીજું કઈ
આ પણ મમ્મી વોશિંગ મશીનમાં સીધા સ્ટેન્ડમાં આવે ને એટલે ફટાફટ સુકાઈ જાય, વળી બીજા નાખી દઈએ અમે.
રાખવું જ પડે. હા, ઈ તો એમ જ થાય પછી, સમજ્યા ને? બહુ લીલા નો હોય, સમજ્યા?
પપ્પા તમે ન્યૂઝ જોયા?
ન્યૂઝ
હા, પેપરની
હા, સૌરાષ્ટ્રમાં બહુ વરસાદ પડ્યો.
વરસાદ બહુ પડ્યો એમ.
હા, બહુ જોરદાર જ. અત્યારે જ હજી આવ્યા, તમને નહીં જોયા હોય.
ન્યૂઝ નથી જોયા પણ સાંભળ્યું, મેં વાત મળી મને.
હા હા, કાંઈ નહીં, હાલો હવે જો આમનું રૂટીન હાલે છે. આજે હું ખાવાનું બનાવી, ભજીયા બનાવી નાખી એમ થાય હે મમ્મી?
બનાવી નાખી, એમાં શું વાત છે, ખાઈ નાખી.
ભજીયા બનાવવા હે?
મને બહુ ભાવે, તને ખબર હે.
હાલો તો પછી કાંઈ વસ્તુ બસ્તુ ઘટે એ લેવા નહીં જાવી પડે પાછી.
તો લેવા જવું પડે બટા.
એ તો કહું.
મને એને મેન લીલા કાંદા જોઈ.
હા, પણ મમ્મી અત્યારે વરસાદના મળે તો સારું.
હવે એ તો ખબર નહીં હોય જાય.
એક આટો ફેરો તો મારી આવી મળી જાય તો.
ભજીયા તાર મજા આવે હો, ટાઢોળાની ટાઢોળાની ભજીયા બહુ મજા આવે.
અત્યારે મજા જ આવે ને ભજીયા ખાવાની. હા, હમણાં તો જો એને વોકર આવડી ગયું હે ને, તો એના પપ્પા એ નાસ્તો કરે હે બેઠા બેઠા, તો અહીંયા આવ્યો પોતે હો દોડા દોડ. એ કે પપ્પા આવું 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 કરતો.
ડરતો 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 આવ્યો અડવા હારું સ્પેશિયલ.
જો હવે એના છે ને પ્રોપર ઓલા પગ થઈ જાય હે, એટલે દોડા દોડી કરે હે ઓલમાં.
એટલે ભાઈ આડો આડો હાલે, આડો હાલે એ એવું
હા, અને આડો હાલે હે. કાનો કઈ રીતે હાલતો ટટુ આડો આડો જાજો ઓલી બાજુ.
રાતે આવે ને પપ્પા આવી ગયા.
હવે પપ્પા
હવે દાદા જોઈ ગયો, જો આઈલો આડું આડું જાય છે અમાર દીકલું.
જો જો આયલો આયલો આયલો. પાછું કોક બોલે ત્યાં તો ઓલું થઈ જાય અને તરત પપ્પા
તાર ફઈ રમાડવા આવ્યા હશે, જો દરવાજો ખખડાવે છે એટલે. હા, ફઈ જ છે હો, ફઈ જ છે. જો ફઈ બોલાવે, જા જલ્દી, જા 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 જા. જો ફઈ કયા ફઈ હે આ?
જા બાબા.
જો માનસી વઈ ગઈ. ઓકે, માનસી ફઈ તો વઈ ગયા. જા, એના પપ્પા આગળથી ક્યાંય હહર એમ નથી ને. એના પપ્પા જો કોફી ને એવું લઈ આવ્યા હતા,
જા જઈને.
નાસ્તો કરો.
ભૂખ લાગી હતી જોરદાર નહીં, તો મેં કીધું બીજું જ કાંઈ અત્યારે નથી ખવાય એમ, પણ કોફી ને એવું બધું લઈ આવો.
એ તો ઊંચો થઈ છે.
તું આ હટી જા કાજલ, એટલે અપડો આવશે, ક્યાં જઈશે?
એટલે આવશે.
હાલ આપણે બે બાબા છે. હાલો કાનુ, હાલ હાલ
હાલો. તું જા ને એટલે આવશે આવશે.
એને પપ્પા વાહે ધોયડો હોય ગયો,
હાલ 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 આપણે બાબા છે કાનુ.
કન્ફ્યુઝ થઈ ગયો હોય હારી પટનો.
ઓય એમ બીજી આવી હોય ને એટલે કાંઈ ન કરે હો.
ગુગલી આજે હે ને મેં કીધું આ ફૂલ બાયના ને એવા કપડાં પહેરાઈ દઉં, આજે બહુ ઠંડી હે ને એટલે. કાર શિવ
કાનો હાલો. ત્યારે વાગ્યા છે બાર, તો હું છે ખબર જ છે, બધાએ કહી દીધું, ઘણા બધાએ તો ખુશીને happy birthday happy birthday. Vlog જોતા હશો ત્યારે તો બધાને ખબર જ હશે એકવીસ તારીખ થઈ ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો હેપી બર્થડે ખુશી. એના માટે થોડુંક સરપ્રાઈઝ કર્યું હતું, બહુ આપણે કંઈ સેલિબ્રેટ એવું નહોતું કર્યું, આપણે થોડુંક થોડુંક અમે કર્યું હતું. હા લઈ લઈ કેક આપણે. Okay thank you. આપણે એના માટે કેક મગાવીને રાખી હતી. કાજલને કીધું હતું કે તું કેક લઈ આવીને રાખજે મારી પાસે. જો એ કોકની વાત કરે છે. એ કાનુડો અહીંયા હે. Happy birthday,
thank you.
happy birthday મમ્માને કે હેપી બર્થડે મમ્મા કે એ ખુશી કે હેપી બર્થડે મમ્મા, હે હેપી બર્થડે મમ્મા કે
હારું હાલ પછી ફોન કરો. હે આમ જો પપ્પા શું લઈ આવ્યા?
ચૂલી પપ્પા તો હુઈ ગયા.
હજી એક બેનપણી ફોન હાલો.
જો પપ્પા કેવા હુતા હે હું આરામથી.
Thank you thank you.
હે અમે બધા રમે, તમે બધા રમો હો.
અમે બધા રમી.
સારું હાલ પછી ફોન કરું.
જો કેક લઈ આવ્યા હી, કેવી કેક હે મેં નથી જોઈ, હવે આમાં કાઢવું જોઈશે.
ક્યારે અરેન્જમેન્ટ કરી લીધું બધું?
અમે બધુંય કરી લઈ, અમે બધુંય અરેન્જમેન્ટ કરી લઈ. આ આમાં એક જ મિનિટ હો, હું આમાં કેક પેલા પેલા છે ને કેક હું કાઢી લઉં ને પછી વાતચીત કરું ને પપ્પાને ઉઠાડું. હાલો પપ્પા આરામથી હુઈ ગયા. પપ્પાને તો ધ્યાનમાં નહીં હોય, યાદ નહીં હોય પપ્પાને તો આવી જાય.
હા,
આરસીવ તને યાદ હતું?
પપ્પાને તો યાદ તો હતું જ, પણ પપ્પા સુઈ ગયા હે એમ.
હા સુઈ ગયા પપ્પા. અમે એમાં શું હતું, કીધું કાંઈ પ્લાન નથી, કાંઈ પણ પ્લાન નથી, બધા હુઈ જાવ કીધું, કાંઈ પ્લાન નથી કીધું, કોઈને કઈ કીધું જ નહોતું આ વખતે.
અમે હજી હુવાની તૈયારી જ કરી, મેં કીધું હાલો હુઈ જાય, ત્યાં મારી બેનપણીનો ફોન આવ્યો.
હા, એને વળી ફોન આવવાનું ચાલુ થયા ને ત્યાં ઓલી આવ્યો.
હા,
હાલો કાઢી કાઢી કેક કટ કરી લઈએ આપણે. તો કેક મગાવી હે, આવી કેવી હે કેક?
બહુ જ મસ્ત, સુપર, મસ્ત કેક હે.
હે સરસ છે ને?
હા, એક એવું ઓકે.
કાજલ લઈ આવી. ઓકે,
આ તો બધાએ બહુ સારો પ્લાન કર્યો. હાલો ને,
એ હવારે આવી હતી ને મેં ત્યારે ત્યારે મેં એને કહી દીધું હતું.
ભાઈ બેને
હું હવાર વહેલો ઉઠી ગયો હતો ને, હું બહાર જતો ત્યારે હું કહી ગયો હતો. મેં કીધું ખાઈ જાય, હું ફોન કરું ને ત્યારે કેક લેતી આવજે કીધું.
વાવ, સુપર કેક હો.
હું
બાકી
બે ભાઈ બેને
મસ્ત હે ને?
આ આ કહું એમ નહીં, હું તો હજી એમ નથી કહેતી તમને, મેં આ વખતે કેક ને એવું કઈ કટ નથી કરવું મેં કીધું.
પ્લાન કરી નાખ્યો છે, ખબર ન પડી. હા,
હા,
તો પપ્પા એટલે તો પપ્પા પછી સુઈ ગયા. તો પપ્પા મને અત્યારે એમ કે ખુશી તો ના પાડતી હતી કેક કટ કરવાની.
કાંઈ વાત. હા,
હેપી બર્થડે.
Happy birthday. Thank
માર માર
આથી બોલ.
you.
ધબા માર ધબા માર બે ચાર.
આ તારી લાગે
બધા બાટલા જ મારવાના હોય લાગે એટલે.
ઓમાં પડે નહીં હો,
કેક મસ્ત લાગી.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Khushi, happy birthday to you. ઓલો વિચાર કરે આ બધે હું બોલે.
એ બધાને જોવે હે.
ઓલું લુલુ માં દીકરા નથી આપતું કોઈ. હે દીકા,
કાંઈ વાંધો નહીં, દીકાને મળશે મળશે,
હજી વાર છે.
હજી વાર હે પણ હો, એ વાત સાચી કે હજી એને.
દીકા તારા માટે જ છે.
અરે વાહ,
હમ
સરસ સરસ.
ચાલો આવી જાઓ, આવી જાઓ.
હાલો હવે આપણી વારી.
એ જો,
એ એમના પપ્પા લઈ લઈશું અમે એમનામ જ. ઓછું હો તું.
તમને તો મારે વધારે જ ખવડાવવી પડે, તમે તો મારા પતિ પરમેશ્વર હો.
ઓહો,
એને
મને બહુ ખવડાવી એને.
આપણે ઓછી ઓછી જ ખવડાવવાનું, પછી તારે બેઠા બેઠા ખાયા કરવાની કે. તો કેવું લાગ્યું સરપ્રાઈઝ?
કાનુ બહુ જ મસ્ત.
હજી થોડુંક સરપ્રાઈઝ છે મારી પાસે, નાનકડા નાનકડા સરપ્રાઈઝ છે.
શું ક્યાં
થોડુંક પકડો મો આ બધું તો હું કાજલ પકડશે તો મારે પાસે થોડીક વાર લાગશે.
કાજલ ને દ્યો. હવે હું હે
આવું જોઈશે મારે, મારે નીચે પડ્યું બધું.
ક્યાંય? Thank you. બસ હું લકી હું કે મારું ફેમિલી મને સુખ અને દુઃખમાં બેયમાં મારી હારે ઊભું રહે. હવે વધારે બોલીશ તો વળી ઇમોશનલ થઈ જશે, એટલે બોલવું નથી, બસ શબ્દ જ નથી. કારણ કે તમે બધાય કોમેન્ટ કરો છો અને ફેક્ટ છે કે મને છે ને બેસ્ટ ફેમિલી મળ્યું છે.
મમ્મા કે હેપી બર્થડે મમ્મા,
મારે છે ને હવે નથી, પછી વાત કરીશ. હવે આરશિવ, આજે આરસીવ સૂતો નથી.
હેપી બર્થડે કહી દે દીકરા, હેપી બર્થડે કહી દે.
આજે આરસીવ ને ખબર હે કે આજે મમ્માનો બર્થડે છે એટલે સુવાનું નથી. આજે ક્યારનો જાગે હે બોલો ઈ કાકાનો. આ મમ્મી કાગળિયું જોઈ હો.
હા, જોઈએ.
આરસી આવ્યા પછી મમ્માનો ફર્સ્ટ બર્થડે કા દીકુ?
હા, આપણે ગયા તા ખબર હે ને ત્યારે.
હા,
હા કાનુ, કાનુ
આલે આલે ખા.
કુછ લાયે હે.
ખુશી બોલ, ક્યાં રાખી હોય ને ક્યાં કરી આવ્યો બોલ ખુશી.
ગાડી.
હે
હાલે.
ઓહો, ઉભા રહ્યો, મારા હાથ બાથ કઈ ખરખા નથી હે.
બોલ.
હાથ એમાં શું હે મમ્મી? એ પડ્યો રૂમાલ મારો. હા, ઈ દઈ દે.
અરે ક્યાં હે ઇસમે?
હાલે, આ રૂમાલથી કાઢ.
આલુ નાખ.
ઓ દેખ લો તુમ, તને ગમશે.
ઓહો, બ્રેસલેટ ઓન ક્યાં? આ ઓકે, અહીંથી ખુલશે, અહીંથી.
દબાવી. હા,
હા, આ બોક્સ જબરા હોય. વાવ,
એકદમ સિમ્પલ ને એવું જ, તને જેવું ગમે એવું.
ક્યુટ, બહુ જ મસ્ત હે.
ઓકે.
હા હા હા, સુપર સુપર સુપર, મસ્ત હે, ગમે જ ને યાર.
હમ ગમ્યું? જોઈ લ્યો, એકદમ નજીકથી બતાવું. હમ આવું સિમ્પલ અને ઓલું છે ને હજી એક બીજું ગિફ્ટ છે.
હા હા, સિમ્પલ ને ઓલું હે. ઓકે, ઓહો, વજન વાળું, વજન વાળું છે.
આ ગિફ્ટ ગમશે, વજન વાળું છે એમ ને?
હા, શું હોય છે?
તને ગમશે, તું જો તો ખરી.
પણ મને ગેસ નથી થતું, બોલો. આ વખતે તો
હેવી છે એટલે
હેવી હે એટલે નહીં, પણ ખબર નહીં ગેસ નથી થતું, નકર મને થોડીક તો ખબર હોય જ.
તો
કા કા
શું શું તને કેમ બર પડ્યું?
કેક દેખાય છે.
હે, જા જા,
આવતો આવતો
બાબરું.
હાવ રા ખોટો હો.
આવતો રે.
લેમ્પ મને બહુ જ ગમે લેમ્પ તો અલગ અલગ.
ઉપરથી હશે અહીંયા. આ ટેપ છે.
ટેપ છે. નખ મારે બહુ રહ્યા ને આશીષ.
લાવ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
આ એનું ગિફ્ટ ઈ જ ખોલશે કા?
હું જ ખોલું ને. ઓહો,
લઈ લઈ. હવે એને ઓલા ઉપર મૂક. હા, સીધું રાખ, સીધું સીધું, ઓમ ઓમ.
આની ઉપર.
આમ હશે, આમ જ છે ને?
ઓકે ઓકે ઓકે, આમ જ છે. હા
હા, આમ જ છે. હવે આને ઓલા આપણો આઈફોનનું ચાર્જર હે ને, એમાં ભરાઈ દે.
હા, ઓહો, આશીષ તો પણ ગોતીએ બાહે કઈ.
તને ગમશે. તું ચાલુ કર ને. આઈફોનના ચાર્જરમાં ભરાઈ દે ઓલામાં.
ઓકે,
એ એ ના, એ નહીં હાલે, ઊભી રે, મારું દેવું પડશે. એમાં ઓલું આવે ને સીપી ને, એટલે
વાહ રે વાહ, આશીષ પણ ગોતી આવ્યા હો આ વખતે.
હાલે, આમ હાલશે.
ઓહો,
એમાં શું હે અંદર?
હા હા, એ થોડોક પાવર હોય ને એટલે ચાલુ થયું.
એમાં કઈ થાય હે ઓલું
વાવ, નાઇટ લેમ્પ.
રાધા કૃષ્ણ હે,
મને નાઇટ લેમ્પ એટલા બધા ગમે ને ખરેખર.
જો અંદર રાધા કૃષ્ણ હે.
રાધા કૃષ્ણ હે.
આશીષને ઈ ખબર જ છે કે મને નાઇટ લેમ્પ જેટલા જેટલા આપો ને એટલે બોબલાઈ ગયું, એટલા ઓછા હે.
આમ નામ થાય થાય.
અરે અંદર રાધા
નાઇટ લેમ્પ એને બહુ ગમે.
મને બહુ ગમે મમ્મી નાઇટ લેમ્પ.
કૃષ્ણ જો તો ખુશી, જો રાધા કૃષ્ણ જો.
હા,
સરસ છે ને? ગમ્યું નાઇટ લેમ્પ? એને ખુશીને બહુ ઈચ્છા કે અહીંયા નાઇટ લેમ્પ રાખવું ને એવું.
મને નાઇટ લેમ્પ બહુ જ ગમે.
હા, લ્યો.
ઓહો,
ઓકે, તને ગમશે.
હજી ઓલી લાઈટ ચાલુ છે એટલે.
હજી ઊભી રહી, એ બંધ કરી દઉં એટલે આખે આખો સરખો દેખાય.
ઓહો હો, વાવ, મસ્ત હે આશીષ.
અંદર રાધા કૃષ્ણ હે,
કેવા સરસ છે
હમ
આમાંથી નહીં લાઈટ વધારે આવે એટલે દેખાય નહીં, બાકી હું મસ્ત દેખાય.
રાધા રાધા કૃષ્ણ કેવા સરસ છે જો અંદર દેખાય હે.
હવે કેવા એકદમ ક્લિયર દેખાય, લાઈટ બંધ કરી એટલે.
હા,
Thank you, thank you so much.
welcome.
Radha Krishna મસ્ત હે.
ક્યારના હરવર હરવર તો કરતા હતા. મેં ગાડીમાં નીચે ગયા હતા, મેં તો ક્યાં ગયા હતા? મેં તો કે ગાડીમાંથી વોલેટ લેવા, પણ વોલેટ તો આયા પડ્યું. આશીષ પકડાઈ જાય હો મમ્મી,
ઈ તો ભાઈ
પકડાઈ જાય.
હું આપણે ખોટું બોલતા ન આવડે ને મમ્મી, હંતા તારતા ન આવડે અમે.
એ વસ્તુ સાચી છે
હા
આ ખોટું બોલતા આવડે ને.
કે આશીષ છે ને કોઈ દિવસ મારી આગળ ખોટું ન બોલે કે કોઈ દિવસ, કારણ કે એની જિંદગીમાં ચાર વર્ષ મેં એની હારે કાઢ્યા, કોઈ દિવસ એને ખોટું બોલ્યા જ નથી. એટલે એને એને ઈ ખોટું બોલવા જાય ને તો ઈ પકડાઈ જ જાય, એનું ફિક્સ છે.
આ કાંઈ વાંધો નહીં, આપણે બોયલા ન હોય એટલે ન આવડે.
પણ એ સારું છે, હું લકી હું.
હા હા, you welcome.
Thank
હાલો બધાય કેક ખાઈ લ્યો. હાલો બધાય
ચાલો બધા બધાને thank you so much.
હાલો બે જાઓ બધાય ખાવા.
બહુ બધી વિશેષ અત્યારે ફોન બધાને આવ્યો, બધાને thank you, thank you, thank you.
એડવાન્સમાં.
લાવો મારા આગળ ખાઈ લ્યો તમે તારે.
હા, તો જો મજા આવી. હજી કાલનો વ્લોગમાં કંઈક તમને અલગ વસ્તુ જોવા મળશે. હવે હુઈ જઈશું, થોડું ઘણું વર્ક છે બધું કમ્પ્લીટ કરી નાખી. ખુશી છે ને આજે મને ક્યાં નહીં કહેતી હતી શું હરવર હરવર કરો, હું હરવર હરવર કરો ને હું આજે આજે વ્લોગમાં તમે શું ઓલું કરો હો, ક્યારના કંઈ બોલતા નથી ને એમ કંઈ કરતી હતી. હે
હમ
નહોતું ખબર ને તને?
એટલે મને એવી નહોતી ખબર આ બધી કંઈક કરતા હતા એમ થોડુંક લાગતું હતું, પણ મેં કીધું હતું ને કે બર્થડે સેલિબ્રેટ, કારણ કે મેં તમને પહેલાં જ કીધું હતું મારે જે જોતું હતું ને બધું મને મળી ગયું છે.
હા
આશીષે મને બે સરપ્રાઈઝ ગિફ્ટ આપી છે, એ કહેવાની નથી પછી, એટલા માટે
હા, કાંઈ વાંધો નહીં. તો ચાલો હવે હુઈ જઈશું, મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી ને અગેન હેપી બર્થડે ખુશી. બસ આવી જ રીતે હસતી રે, રમતી રે, બરાબર ને?
thank you so much. ઓહો
હસતી રે, રમતી રે ને બસ તને મારી ઉંમરે લાગી જાય.
ઓય, તમારી ઉંમર મારે નથી જોતી, મારી ઉંમર તમને જોઈ છે.
ના તો ચાલો બધાને બાય બાય, મળીશું કાલે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આશીષે વાત એવી કરી દીધી ને મારે સર્વિસ લેવી જોઈશે આશીષ. મા એ કે મારી ઉંમર તને લાગતી જાય, બોલો મારી ઉંમર તમને લાગવી જોઈએ, બેયની હરખી થવી જોઈએ.
ઓકે ઓકે, હાલો, ઓકે Okay done.
ઓકે ને? થોડીક મારી તમને જે લાગી જાય ને એટલે બેયની હરખી થઈ જશે.
એમ કરીને એમ કે તમારાથી મોટા હો તો.
લે એમ નથી કહેતી, હું તો પ્રે કરું ભગવાન પાસે કે મારી લાઈફમાં મને આટલો મસ્ત હસબન્ડ દેવા માટે thank you so much, આવું સરસ ફેમિલી દેવા માટે, કારણ કે હું એટલી ખુશ છું ને અત્યારે મારી લાઈફમાં મારે જે જે વસ્તુ જોતી હતી બધી વસ્તુ મને મળી ગઈ છે.
હા હમ હા
સક્સેસ કે અધર કાંઈ પણ બધું મને મળી ગયું છે. હવે બસ એન્જોય કરવાનો છે, લાઈફને જીવવાની છે, કારણ કે નાની નાની પળ હવે પાછી આવવાની નથી પછી, એટલા માટે.
હા, એ વાત સાચી. ને એક વાત કેવી હતી એ પણ હવે કાલના વ્લોગમાં એક એક કરવી હતી, હવે કાલના વ્લોગમાં.
શું? ઓકે,
આજે હેપી ડે હે તો પછી હેપી ડે ને કઈ ઓલું નથી કરવું, બાકી કાલના વ્લોગમાં સેડ વાત નથી, એક કોમેન્ટ વિશે વાત હતી એટલે કાલ કાલના વ્લોગમાં કન્ફર્મ કહીશ.
તો પછી કઈ સેડ વાત છે. ઓકે, કાંઈ નહીં, બાય બાય, જય શ્રી કૃષ્ણ.